નમસ્કાર, સ્વાગત છે આપનું સમાચારોમાં. આપની સાથે હું છું પ્રિયંકા. લોકસભાની ચૂંટણીમાં પડી શકે છે મતોનો દુકાળ, થઈ શકે છે મતોનું ધોવાણ. એક સમીકરણ બદલાવી શકે છે રાજકીય સ્થિતિ, એક સમીકરણ આપી શકે છે સરપ્રાઇઝ. એક એક મત માટે તરસવું પડી શકે છે. આખરે શું છે આ સમીકરણ, જોઈએ આ અહેવાલમાં.
મતોનો પડશે દુષ્કાળ, થશે મતોનું ધોવાણ, અછત પાડશે ગાબડું. પરિસ્થિતિ પ્રમાણે મતદારોનો મિજાજ બદલાતો હોય છે. આ વખતે ઓછા વરસાદને કારણે રાજ્યમાં અછતની સ્થિતિ છે, ત્યારે અછતને કારણે રાજકીય સમીકરણ બદલાઈ શકે છે. પાક વીમો, સિંચાઈનું પાણી, પશુદાણ, પાક વીમો સહિત આવા અનેક મુદ્દા છે કે જેનાથી જગતનો તાજ નારાજ છે. રાજ્યના છન્નું તાલુકાઓને અછતગ્રસ્ત અને અર્ધ અછતગ્રસ્ત જાહેર કરાયા છે. આવા પ્રભાવિત તાલુકાઓના મતદારોના મિજાજ પર સમગ્ર સમીકરણનો આધાર રહેલો છે. લોકસભાની ચૌદ બેઠકો પર દુકાળની સ્થિતિ. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર અને મધ્ય ગુજરાતની ચાર લોકસભા વિસ્તાર મળી ચૌદ બેઠકો પર દુષ્કાળની સ્થિતિ છે. ખેડૂતોએ નર્મદાના ભરોસે સરકારની ના કહેવા છતાં ભરોસો રાખીને વાવેતર કરતા શિયાળુ પાક ખાખ થઈ ગયા હતા, જેનો તેમાં રોષ છે. જ્યારે કઠોળ, કપાસ અને મગફળીના ટેકાના ભાવના મુદ્દે ખેડૂતો નારાજ છે અને ખેડૂતોની નારાજગી મતોનો દુષ્કાળ સર્જી શકે છે. અછત અને ખેડૂતોની નારાજગી વર્તમાન સરકારના સમીકરણમાં ગાબડા પાડી શકે છે. મત મેળવવા બનશે મુશ્કેલ. રાજ્યમાં બે હજાર સત્તરને બાદ કરીએ તો સારો વરસાદ પડ્યો નથી, ત્યારે લાંબા સમયથી ખેડૂતો અને પશુપાલકોની સ્થિતિ દયનીય છે. અનેક છેવાડાના ગામડાઓ સુધી પાણી પહોંચ્યું નથી અને આ સંજોગોમાં લોકસભાની ચૂંટણીમાં નેતાજીને મત મેળવવા ખૂબ જ મુશ્કેલ થઈ જશે. Bureau report, news eighteen Gujarati.
દેશભરમાં હાલ લોકશાહીના મહાપર્વની રંગત છે. નેતાઓ ચૂંટણીઓમાં ગળાડૂબ છે. રેલીઓ અને સભાઓમાં નેતાઓની બોલબાલા છે. વાયદા અને વચનોની હારમાળા છે. પરંતુ આ તમામની વિરુદ્ધ અને વિપરીત ચિત્ર બતાવવા જઈ રહ્યું છે News eighteen Gujarati.
એક તરફ ચૂંટણીનો ઉત્સવ છે તો બીજી તરફ આ છે બનાસકાંઠાની સૂકી ભટ ધરતી. જાણે સુકારામાં બનાસની આ ધરતીનો શ્વાસ રૂંધાયો હોય તેમ દેશના લોકશાહી પર્વથી સાવ અલગ થલગ બન્યો છે આ વિસ્તાર. અહીંના ખેડૂતો, પશુપાલકો અને સ્થાનિકોને નેતાઓના ઠાલા ભાષણો નહીં, પરંતુ જોઈએ છે તો માત્ર પાણી. બનાસની આ અછતગ્રસ્ત ધરતીના લોકો જ નહીં, પરંતુ પશુઓ પણ પાણી ઝંખે છે. બનાસકાંઠાની વાત કરીએ તો અહીંના નવ તાલુકાઓને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા હતા. સરકારે પશુપાલકોને પશુદીઠ સિત્તેર રૂપિયા, પશુઓ માટે ઘાસચારો સહિતની અનેક સહાયતા કરવાની જાહેરાત કરી હતી, પરંતુ અહીંના ખેડૂતોને નથી સહાયના નાણાં મળ્યા કે નથી મળ્યું નર્મદાનું પાણી, અને મળ્યા તો માત્ર વલખા જ.
તો એકદમ આક્રોશમાં છે. જ્યારે ખેડૂત આ આ ગુજરાતનો ખેડૂત જાગશે ત્યારે સરકારને પણ જવાબ આપવો ભારે પડશે. તો સરકાર ખેડૂત માટે અલગથી આખી એની કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય એની અલગથી બજેટ રજૂ કરવું પડે.
અસરગ્રસ્ત ખેડૂતોને પડખે રહેશે. ઘણી ઘણી બાબતોએ આશાએ વોટ આપ્યું હતું. આ તમામ સરકાર નિષ્ફળ ગઈ છે.
અત્યારે હાલ પાણીના તળ સાતસોથી આઠસો ફૂટ ઊંડા ગયા છે. હાલ પોણી પોણીની એવી પરિસ્થિતિ છે, એટલે આ દસ દિવસ પછી જો ભાજપની સરકાર બને તો તો ખેડૂતોને મોત છે. પણ આ ખેડૂતો અને આ પ્રજાએ બધું નક્કી કરી નાખ્યું છે કે આમનું મૂળ ઉખાડીને કાઢી દેવાનું છે.
ત્યારે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ આ વિસ્તારના ખેડૂતો અને તેમના ઢોર માટે પીવાનું પાણી કેનાલમાં છોડવાની સરકારને રજૂઆત કરી હતી, પરંતુ સરકારે તેમની વાતને પણ ધ્યાને ન લીધી તેવો ખુદ ગેનીબેનનો આક્ષેપ છે.
નર્મદા યોજના અમલમાં આવી ત્યારે ખેડૂતોની જીવાદોરી છે એવી અપેક્ષા અમને હતી. ખેડૂતોએ એની લાખો રૂપિયાની જમીન આપી, પણ માત્ર ને માત્ર આ યોજના એ નર્મદાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની જીવાદોરી છે. વારે ઘડીએ ગાબડા પડે, કેનાલો તૂટી જાય, પાણી હોય અત્યારે રાજસ્થાનની અંદર ફૂલ પાણી જાય છે અને ગુજરાતને પાણી ખેડૂતોને સિંચાઈમાં ના આપે તો વાંધો નથી, પણ પશુપાલકોને પીવા માટે કરીને અઠવાડિયામાં એક વખત જે તે કેનાલોમાં પાણી આપવામાં આવે તો પશુઓને પાણી પીવા પૂરતી વ્યવસ્થા થાય ને ઘાસચારાની પણ થાય.
હાલ તો બનાસકાંઠાના અછતગ્રસ્ત વિસ્તારના ખેડૂતોમાં સરકાર પ્રત્યે ભારોભાર રોષ જોવા મળ્યો છે. પાણીની આ અછત અને રોષ લોકસભાની ચૂંટણીમાં માઠા પરિણામો આપે તો નવાઈ નહીં. Anand Jaiswal, news eighteen Gujarati, Banaskantha.
પ્રચારનો પવન ફૂલ જોરમાં ફૂંકાઈ રહ્યો છે. તમામ નેતાઓ એડી ચોટીનું જોર લગાવી પોતાનું પાણી બતાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ઝાલાવાડની ધરતી તરસી રહી છે પાણી વગર.
પ્રચારના વાવેતર વચ્ચે અહીં મતોના પાક લણી શકાય તેમ નથી, કારણ કે નેતાઓના સૂકા વાયદા અને વચનોથી અહીંની ધરતી કોરી ધાકોર થઈ ગઈ છે. આ દુષ્કાળ જેવા દ્રશ્યો સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સુરેન્દ્રનગરના છે. ઝાલાવાડની આ ધરતીને અછતગ્રસ્ત જાહેર તો કરવામાં આવી છે, પરંતુ અહીં પણ નેતાજીના ઠાલા વચનો જ પહોંચ્યા, સહાયનું પાણી નહીં.
પાણી વગર ખેતી શક્ય જ નથી. તો ઘણી બધી વખત મહેનત અને ઘણી બધી રજૂઆતો, રિક્વેસ્ટ, વિનંતી કરગરવાથી અસરગ્રસ્ત જાહેર તો કરી દીધો સુરેન્દ્રનગર જિલ્લાને, પરંતુ એ એક લોલીપોપ સમાન ગણાઈ દીધી ઘટનાને, કારણ કે અસરગ્રસ્ત જાહેર કર્યા પછી એ નિમિત્તે સહાયના નામે મીંડું.
નર્મદાનું પાણી કચ્છ, અમરેલી અને રાજકોટ સુધી પહોંચ્યું છે, પરંતુ સુરેન્દ્રનગરના ચોટીલા, સાયલા, મૂળી તાલુકાઓ હજુ પણ નર્મદાના નીર માટે વલખા મારી રહ્યા છે. અહીં એવો કોઈ પાણીદાર નેતા નથી કે આ ધરતી અને અહીંના મતદારોની તરસ છીપાવી શકે. કુદરતની થપાટની જેમ નેતાઓ તરફથી પણ મળ્યા છે તો માત્ર ઠાલા વચનો.
પાણી પાણી એમની પાસે છે ને પાણી દેતા નથી. અને હાલમાં દે તો અમુક કેનલ ચાલુ રાખે અને અમુક કેનલ બંધ કરે છે. જે જે અમુક લોકો છે એની કેનલ ચાલુ રહે અને બાકીની કેનલ બંધ રહે. તો
ઝાલાવાડમાં પાણીના નાના ખાબોચિયા જીવનની રાહ આસાન બનાવી શકે તેમ નથી. પાંચ વર્ષે ડોકાતા નેતાજીને કેમ આ ધરતીની તરસ નથી દેખાતી? ત્યારે ખેડૂત આગેવાન પણ ઝાલાવાડના ખેડૂતોને સમજી વિચારીને જ મતદાન કરવા માટેની અપીલ કરે છે.
ખેડૂતોની હાલ જુઓ, બેરોજગારીની હાલ જુઓ, અનેક સમસ્યાઓની મુશ્કેલીઓ ભોગવી રહ્યો છે ઝાલાવાડ. ત્યારે આ સાંસદમાં જે કંઈ જાય એ ઝાલાવાડના પ્રશ્નોને સારી રીતે વાચા આપે અને ઝાલાવાડનો વિકાસ થાય એવું વિચારે.
ચૂંટણી ટાણે જ ઝાલાવાડના ખેડૂતોની વરવી દશા આપની સામે છે, ત્યારે ખેડૂતો આ વખતે કયા નેતા અને કયા પક્ષને ચૂંટીને સંસદમાં મોકલે છે તે જોવું રહ્યું. Rajudan Gadhvi, news eighteen Gujarati, Surendranagar.